પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરના ગોંદરા વિસ્તારમાં ગોંદરા ગુજરાતી મિશ્ર શાળા કાર્યરત છે, જેની સ્થાપના વર્ષ 1969માં ભાડાના મકાનમાં કરવામાં આવી હતી. જેમાં અનેકવાર સ્થાનિકો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાતા સરકાર દ્વારા 6 નવા ઓરડા ધરાવતા નવીન મકાનનું બાંધકામ કરી આપવામાં આવ્યું છે. 63 વર્ષ બાદ સરકારી મકાન મળતા બાળકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. શાળાના નવીન મકાન સાથે અદ્યતન કમ્પ્યુટર લેબનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ગોંધરા પ્રાથમિક શાળામાં લગભગ 62 વર્ષ પછી 95 લાખના સર્વ શિક્ષા અભિયાનમાં ગ્રાન્ટમાંથી 6 નવીન ઓરડાઓની અને લેબ સાથેની ઓરડાઓના લોકાર્પણ વિધિનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. એનામાં અમે બધા હાજર રહી અને આજે લગભગ 62 વર્ષ પછી આ શાળાને નવીન મકાન મળતા ખૂબ આનંદ અને ની લાગણી વ્યક્ત થાય છે.